અજય કાકા ગામમાં રહી જશે, મને લેતા નો જાય, મને અહીંયા બીક લાગે છે. મારે હવે કામ એ કરવું, કેટલું કામ છે, કામ કરી નહીં તો આગળ અજય કાકા આવશે ને મને મારશે. તો મારે જાવું ક્યાં હવે એમ થાય. હવે મારે આગળ ઓલા પતુરિયા ભાઈને લાવી તો અજય કાકા કે પતુરિયાને હું કામ લાવ્યા એ ખબર નથી, આપને છેતરીને લઈ જાય છે. હવે જાવું ક્યાં મારે? હમ તું જો આગળ પતુરભાઈ ને તેણે ભાઈઓને બોલાવતો આવું, આપણે થોડુંક મને કામ તો કરવા લાગશે. હાલો,
દિવાળીનો તહેવાર આવે છે, ઘર સાફ કરવા કોઈ નથી બોલાવતું, નકરે વ્યા જાય.
એટલે ક્યાં ઘર સાફ થવા જાવ તું? કઈ બાય છે તો ઘર સાફ કરવા જાય એવા આપણે નથી હો, ભલે લુખી હોય કા મથુરભાઈ? એટલે ઘર સાફ કરવા વાળા નથી કઈ, એટલું ધ્યાન રાખજે. ભલે દિવાળી આવતી હોય, તું આ વખતે કઈ ફટાકડાનું વેન નહીં કરતો.
ફટાકડા તો બાર જો આવો ભાઈ.
પૈસા નથી.
હા, એ પૈસા હોવા જોઈએ ને ફટાકડા જોઈએ. અને આને ક્યાંક હોસ્ટેલમાં કાઢવાની જરૂર છે, આને ભણવાની જરૂર છે. તું હજી નાનો કહેવાય.
આ તો મારે નથી ભણવાનું.
અમારે જેવા અમે તો ન ભણ્યા, તને તારે તો ભણાવ ભણવું જોઈએ, તારે તો ભણવાનું પડે.
તમે બે ભણીને શું કરી દીધું?
અમે ક્યાં ભણ્યા જ કા મથુરભાઈ?
હા, તો બીજાને શું શિખામણ જોશો?
પહેલેથી આવા ઓટલા જ ચડ્યા ગામના. એટલે આ બીજાને શિખામણ અમે એટલે દઈ છે કે ઘ- ભણી તો કાંઈક આગળ આવે તો અમને કાંઈક ફટાકડા ફોડવાનો ને કાંઈક વેત આવશે ને અમારે કાંઈક સારા દિવસ આવશે. ઓલા અજય કાકાને ખબર છે બસો વીઘા છે, આપણે એક વીઘો છે જમીન.
નહીં,
તો પછી ઓલો હરી તે ના અઢારસો રૂપિયા કામે છે. આને ના કેવું કે આને તમે મ- આને તમે માણસમાં રાખો કે અઢારસો ની ખાલી પંદરસો જ આપજો તો રાખો કે કામ મથુરભાઈ એ રાખો ને. આને કેવું છે અજય કાકા મને પણ અજય કાકા એટલે આ બે દિવસથી કઈ દેખાતા નથી કા?
ઈ ગામત રે જા.
તને ખબર છે તે ભાઈ હતા હરી કહેતો હતો તો એ ગામત્રે ગયા છે.
હા, હરીશ કહેતો તો
અને આ વખતે ફટાકડાનું એ દુકાન કરે ને તો જ આપણે ફટાકડાનો ચોરવાનો કાંઈક આવશે. બાકી આ આ દિવાળીમાં આપણે ફટાકડા નથી ચોરવાના. એ ફટાકડાનો સ્ટોર બોર કરે કાંઈક દુકાન બુકાન કરશે એ તને કઈ ખબર?
કરશે, હરી કહેતો તો મને.
હા તો કરે તો આપણે સોરવા જાવ કા મથુરભાઈ? તો પ્લાન વિચારશું. તો આપણે પછી દિવાળી તો આવવા જોઈએ, દિવાળી કેટલી વાર છે, દિવાળી આવે પછી વિચારશું. અત્યારે તું કઈ ભણવા ભણવાનું કાકા વિચાર કર, ભણવા જા ક્યાંક અત્યારે.
હોય તને બરક તો આવું ઘર સાફ કરવા. હાલો, અહીંયા બેઠા છે નવરા ઓટલા જ ભાંગતા હોય.
ડિંગ ડિંગ ડોંગ ડિંગ ડોંગ.
અ સતુરિયા મથુરભાઈ ને પતુરભાઈ, તમે નવરા છો?
એલા હા ભાઈ તો ખરી પણ આ ઘડી હું પડે ના હવે સુપરા કો ગામડો કાક કે હરી કાક કેવાય એમ હું ના નકરી ડાળી હલે સુપ રહેતો હોય તો ઘડી બેઠો બેઠો ને મને ના.
ડાળું તોડ મારી ડાળિયું.
અ તમારું કામ થાય તો હું કહું, તમે તને ભાઈઓ નવરા છો?
આ ક્યાં આવે હવે હું કરતા તમને ખબર નહીં કે અમે નવરા જાય આખો દિવસ.
હા, તમે આખો દી ઓટલા જ ભાંગો છો.
હા ભલે ભાઈ, તો તારે કઈ કામ છે ને કે નીકળ જા.
હા, મારું ઓવડી સાફ કરવાનું છે, આવવાનું છે.
અમારે કાંઈ આવવાનું થતું નથી.
પાંચસો પાંચસો રૂપિયા આપજો.
એલા સસુરિયા આ એલ તું તું તો આગળ કહેતો કે કોકની ઘર સફાઈ કરવા જાવી.
હાલો ભાઈ,
કેટલી દાડી કેટલી આપશો?
નો જોતી પાંચસો પાંચસો તને આપજો.
નહીં આપણે નથી જવું ના. હજી કાકા આવે પછી ખબર છે ને કેમ કરે છે?
અજય કાકા ગામ જ રહી જશે.
ક્યાં ગામ રહી ગયા?
ઈ જે બેંકે ને એના બોલ દાદા ભાઈઓ ન્યા ફરવા જાય કે મારે આવું છે. આ તો મેં મેં કેટલું,
તો તાર નો ગમે અરે તો અમારે કઈ સોરવાનો મેળ આવી જત કા?
હા
હા એટલે જ મને રાખ્યું, મને બહુ બીક લાગે છે હમણાં.
લ્યો તો બીક તો લાગે ને, આપણે જંગલ જેવું છે, તમે વાડીમાં રહ્યો કે શહેરમાં તો નથી રહેતા.
હાલો હાલો, નકર હું તો એકલો કરી નાખું તો.
પણ પૈસા પેલા તો હે, પૈસા છે રોકડા તારી પાસે પેલા?
હાલો નહીં પીડા હું મગવી લે.
નહીં એમ નો હાલે, એમ નો હાલે.
હાલો ને હું કે એક જગ કરું કે ઝૂંપડી વાળા ઓવડી બોવડી માં હોય તો હું દે.
આ એને શીખી જો લાગે તું, એટલે જ કહું છું ભણ. તમે તું કેટલો ભીણો હરી?
એટલે હું આઠ જ વીણો ખાલી.
એટલે આઠ જ ભીણો તો એટલું આવડે, તું કાંઈક આ ભીણો હતો. હાલ હવે હાલ, આમ દાડીએ જા.
ઉતરો ગાયગો માલો ની નકર આગળ અજય કાકા આવી જાય.
એ હરી એ તો અમે ઉતરી જાહું ઈ જુમાર. પણ તમે આ વખતે કઈ લે દિવાળીમાં કઈ ફટાકડાની દુકાન બુકાન કરવાના છો?
હા અજય કાકા કહેતા હતા બનાવવાનું છે આ એટલામાં.
હા તો બનાવજો, અમે આવશું જોવા, ખાલી લૂંટવાની આવશું આમ તારે.
હા હાલો ગાયગો માં ઉતરો નહીં લા. હા કરી કરી પણ
એટલે હજી કાકા દાડીએ નથી તો ધીમે ધીમે.
બો હાલો
હાલો જલ્દી હાલો.
હાલો
બસ હાલો હાલો
એટલે પણ મને તો ઉતારો.
એ બાપા તુરિયા ઉતરી જા ની.
હાલ ઉતરી જા.
હાલો નીલા, તમે એટલે બહુ મોડું કરો એટલે હાલવામાં.
એ મોઢું તો થાય તે એમ નહીં, ધીમે ધીમે ચાલવું પડે કામ ઉતરભાઈ.
યા જો આ ઓવડી ને બોવડી જાય હામણો છે ને બધું સાફ કરવા માંડો.
હા
હાલો હા જોઈ આમાં બધે ઝાડા છે લેવા માંડો.
હા તો હાલો
હાલો હું તો અહીં
હાલો
તમને એવું નથી લાગતું
બેઠો.
હાલો
મથુરભાઈ આ કામ વધી ગયું લાગે? તમને એવું નથી લાગતું કામ વધી ગયું લાગે?
આમ કરે રાખો, કામ કાંઈ નથી ઉભું.
લે તો કરવાય મીડાય લ્યો.
હાલો લ્યો લ્યો. હલે આમ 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 કરી નાખી નહીં.
ધક્કા માર બા હરી. આ બે ધક્કા નહીં મારો ને કરી છે.
હા
હાલો કરી નાખો, બધું સાફ કરવાનું છે ને.
હા કરી નાખો. હાલો
કેવું કહેવાય લ્યો બોલો. આ ખાટલે જે નોકર છે ખાટલે બેઠો ને જે અમે સી હાસો એ તો નો કામ કરશે.
તો કરો કરો. આ તો મને અજય કાકા હોય તો તમને બોલાવે એમ મને કરાવે.
હા હાલો. હા પણ પાંચસો પાંચસો રૂપિયા દાડી છો.
હા
આ બધો કચરો સાફ કરી નાખશો એમ તો.
કરો કરો હાલો.
અરે પથુરિયા વાળા રાખ.
જલ્દી વાળ નાખો લે.
એલા તું એવું કરે છે લા?
એક આગળ સાફ કરું નથી દેખાતું.
ઠીક ઠીક.
એટલે પણ કાગળિયા સાફ કરે છે ધીમે ધીમે. હું તો કેમ ઉતારી રહ્યા.
નહીં નહીં આપણે તમે કામ જો પછી પાંચસો પાંચસો રૂપિયા આપી ત્રણેયને.
અરે પથુરિયા આમ કરે રાખી આમ આ કોલા.
એટલે પણ આ વાત છે, હું ના કરશું ધક્કા મારશું એટલે કરીશ સહી.
ઓય ઓલો હરિયો ના મૂકી દે.
ભાઈ તું અમારો માલિક નથી, એક દિવસ માટે ખાલી માલિક છો, ખાલી એક દિવસ માટે ખાલી માલિક છો.
ટક ભાઈ એક દી માટે હું માલિક છું, નક્કા મારે એકલાને વાળવાનું હોય તો મને નહીં આળો કે તમે ત્રણ એક વાળો છો.
હાલો કરે રાખો.
હા પણ આયા તું ફૂતો બૂતો નહીં, ખાલી બે જસ છે.
હા હું તો નથી તમ તાર હોય એ તો મને ભાન છે.
જલ્દી ગોતો હાલે ગોતો હું હાલો જલ્દી હવે કામ તો કરી નાખો પૂરું. હવે થઈ ગયું ને, હવે લાય પાંચસો.
હાલો હાલો હું હુઈ જાઉં છું, હું હું છું.
પણ હવે પૂરું નથી થઈ ગયું.
નહીં હજી ઓવડીને સાફ કરો, હું તો હું છું કાંઈ બળે બળે.
આ તો એટલે પાંચસો રૂપિયા ભારે પડવાના બોલ.
હાલો હું તો હુઈ જાઉં.
એટલે આ તો હુઈ ગયો. આ મને એમ થાય કે મારું અત્યારે હાલો હાલો એટલે આપણે તો કામ કરીએ. આ બધા હરખા દાડા ક્યાં રહી ગયા. એટલે આ હું છે, આ હું છે, આ હું છે. બીજે કાકાને તો કહેશે કોનું બોનું બહુ કોનું રાખો.
એ અવાજ કેમાં હરી જાગી જાય.
ઓય બાપા મસરાવો ખવડાવે.
એટલે તો કોનું જ લાગે છે. ગેજામ નાખી દે. શેર દે બેસી બહુ પાછા ઓલા છે ખબર છે ને. જો એટલે કામ કરો, કામ કરો એટલે.
ઓય કામ થઈ ગયું?
નહીં નહીં અહીંયા બાકી છે.
હજી નથી બાકી છે લાટ.
ભાઈ અમારે હવે કામ નથી કરવું, અમારે આ નથી પોતું કાંઈ લે.
હમ ભાઈ
પાંચસો રૂપિયા અમારે નથી જોતા, તું રાખ.
તો પાંચસો નહીં મળે હો.
નથી જોતા અમારે પાંચસો.
આ ઉભા રહ્યો, ઓલી ચિઠ્ઠી લેતા હોય ને એમાં લખી નાખો. હાલો, તો પાછો તમે માગવા આવ્યા હોય તો.
એટલે ભાઈ કાંઈ નથી લખવો.
ના રે ના, તમારો વિશ્વાસ ન કરાય અમારે, પછી બોલો મને મારે.
આલ્યો વિડીયો ઉતાર લી બસ.
બસ હાલો હાલો.
આલ્યો ફોન રાખ, ચાલુ કર. એ અમે છે ને હરીને એમનેમ કામ કરાવ્યું ને અમારે પાંચસો રૂપિયા નથી જોતા અજય કાકા.
હા બસ હાલો, જાઓ હાલો.
બસ થઈ ગયું, થઈ ગયું સંતોષ. હાલો અમે જઈએ, હાલો કાંઈ નહીં, અમે આવશું પાછા આવતા રહીશું આમ તારે.
હાલો હાલો કઈ ગયા.
હાલો જરી મેળ આવી ગઈ.
હાલો હાલો,
ફોન દુકાને જવાનું છે સીધું. હા હાલો હાલો, એટલે મેળ આવી ગયો આપણે હવે તો.
મેળ આવી ગયો. હાલો, ફોનાનું જરી ગયું હાથ તો.
હાલો હાલો ઓય હાલો હાલો હાલો, જોઈ લઈએ હવે ફોનનું છે કે પીળું પીળું તો છે જ તે.
હાલો કઈ ગયા.
એ જોઈ લઈએ આપણે હવે. એટલે આ પીળું તો છે.
આ વાયર જેવું નથી લાગતું ભાઈ.
હવે એટલે તો વાયરની વાસી આવે હું તો.
હાલો, વાયરસ છે આ તો.
એટલે આ તો આપણે છેતરાઈ જેવું નથી લાગતું ખોટા પાંચસો રૂપિયા એટલે અત્યાર લગન મહેનત કરીને.
હમ.
મને તો એટલે પીળું પીળું દેખાયું તો હું કે હોનું છે એટલે હું.
આ વાયરસ છે જો, વાકો વળી જાય.
હાલો હાલો એની પાસે જઈએ. હાલો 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 જલ્દી હાલો.
હાલો, પાંચસો રૂપિયા લઈએ. હાલો,
પાંચસો રૂપિયા તો જા આપડા.
તે ઈ હું એટલે આવું થોડું હાલે કઈ. અરે
હા હું છે?
આ હોનાનું શેન નથી, અમે માની ગયા કે હોનાનું શેન છે.
તમે કીધું તું તમને આ બધું સાફ કરવાનું, એમાં તમારો વાયર પીડા હોય જોની ના છે જ તે.
પણ હા
પાંચસો રૂપિયા લાવ્યો મારા હાલ.
આ વિડિયો ઉતારેલો સબૂત છે.
પાંચસો,
આ ભલે વિડીયો ઉતારેલું હોય
પણ મને
ઈ હવે નહીં મળે હો ભાઈ.
અમને પાંચસો રૂપિયા.
પણ મને શેન નથી, આ વાયર છે, અમારી મહેનતના પૈસા આપી દે પાંચસો રૂપિયા કા. હા
તમને ખબર તમે ઠાંડા છેડા છે તો તમને ખબર ન પડે આ સોનાનો એ નથી, આ ઓલો વાયર નું બટકું છે.
લે આ આ ઝીરો ઈ કહેતો હતો હોનાનું નહીં, આ નહીં કા આ મથુરભાઈ કહેતા હતા.
હાલો, હું નતો કેતો.
તો મને હું મારી ગયો એમાં?
પણ આપણે ઘર સફાઈ કરવા આવ્યા તમે કે હાલો હોનાનો શેન છે, આપણે જલ્દી આમ જઈને વેચી આવી કે પૈસા લઈ લઈએ.
યાડા મથુર ભાઈ લીધો તો.
લાલચમાં લાલચમાં પાંચસો રૂપિયા ગયા આવે.
હાલો હાલો નીકળો હાલો હવે.
હવે શું કરવું?
અરે પાંચસો રૂપિયા આપી દે.
ઈ નહીં ના રે ના.
પાંચસો રૂપિયા આપી દેવા વળી.
આપણે કાયમ છેતરે, આપણે એને કાયમ છેતરી, આજ ઈ આપણને છેતરી ગયું. હું
હા અજય કાકા નથી ને એટલે મેં તમને છેતરા.
એટલે એ આમ હવે બાદ હોય હું આપણો આપણો જ વાંક છે ને એની પાસે સબૂત હતું છે વિડીયાનો.
હા હાલો હાલો નીકળો હાલો.
હાલો હવે તો શું કરશું? હાલો હાલો ઘરે એમ બટકું નથી લેવું તારી પાસે ખબર તારું બટકું લેતા જાવ લે.
હાલો હાલો બટકું બટકું લેતા જાઓ હાલો. તો હાલો હવે સીધા બહાર જ નીકળી જજો, આમ બે ની ચડતા.
એટલે આને તો આપણે હવે ક્યાંય જોઈ લેવાના છે હો. એટલે આમ તાર આવશું આમ તાર હવે.
હા આમ બે ની ચડતા મારા અજય કાકા ત્યાં જઈને
કાલે જે કઈક આવશે ને તઈ છેતરી લેવું એને.
હા અજય કાકા આવશે તે છેતરી લેવું. હાલો હવે.
હાલો.